તો ત્યાં કોઈ હાજર મળેલ નહોતું કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી નથી તો જેની તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવેલી હતી અને પોલીસ દ્વારા સ્થળ ઉપર પહોંચી અને લગ્નની તમામ વ્યવસ્થા કરી જવાબદારી સંપૂર્ણ ઉપાડી અને લગ્નની તમામ વિધિઓ શાંતિપૂર્ણ સમાપ્ત કરાવવામાં આવેલી છે સાથે સાથે જે પણ દીકરીઓ છે ત્યાં છ લગ્ન કરવામાં આવેલા હતા એ બધા માટે કરિયાવરનું પણ પોલીસ દ્વારા સામાજિક સંસ્થાઓની મદદથી આયોજ વ્યવસ્થા કરવામાં આવેલી હતી સાથે રીતે સંસ્થાઓ અને અને મદદથી પણ આયોજન કરવામાં આ જે જે બનાવ છે એમાં એક પરિવાર દીકરીના લગ્ન હતા તેના પિતાની ફરિયાદ લઈ અને ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં છેતરપિંડી અને ગુનાહિત કાવતરા નો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આના જે આરોપીઓ છે ચંદ્રેશ છાત્રોલા દિલીપ પ્રવીણભાઈ ગોહિલ દીપક હિરાણી હાર્દિક શિશાગ્યા મનીષ વિઠલાપોરા અને દિલીપ વરસંડા અને આ જે પણ આની સાથે સંકળાયેલા છે એ તમામને તપાસ આગળ ચાલો અમારી તપાસ છે એમાં જેના પણ નામ ખૂલે એ તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે હાલ ત્રણ અટકાયત કરવામાં આવેલી છે એમાં દીપક હિરાણી

એમની પાસેથી પર પર્સન સો રૂપિયા લેવામાં આવેલા હતા એ રીતે એમને પાસીસ આપવામાં આવેલા હતા જે વધારે વધારે લોકો આવવાના હોય એના માટે આ રીતે એમણે મિનિમમ લઈ અને જેટલા પણ જે જે વ્યક્તિઓ જે માણસો લાવવાના હોય એ મુજબ એમની પાસેથી પૈસા લીધેલા હતા અને આ ઉપરાંત એમણે આ લગ્નના આયોજન માટે ઘણા દાતાઓ પાસેથી પણ ફંડ મેળવેલું છે એવી વિગતો ધ્યાનમાં આવેલી છે

પ્રાથમિક હજી આરોપીઓ જસ્ટ અમે કર્યા જ છે છે એટલે આરોપીઓની પૂછપરછ અને પ્રાથમિક જે જાણવા મળેલ છે એ પ્રમાણે બે હજાર ત્રેવીસમાં માં પણ આ પ્રકારનું એમણે કરેલું હતું અને એ બાબતે ગુનો પણ દાખલ થયેલાનું ધ્યાન પર આવેલ છે પણ આ બધી જ વિગતો હજુ મેળવવા પર ચાલુ છે તપાસ